Welcome back students. Eklavya Academy રાજકોટના ઓનલાઈન પ્લેટફોર્મ પર ફરી આપણે એકવાર મળી રહ્યા છીએ મહેનતની મોસમ સિરીઝમાં ભૂગોળ વિષયની અંદર NCERT GCERT base MCQ ની અંદર. તો ચાલો મિત્રો, આજની આ સિરીઝમાં પણ ફરી આપણે પચીસ એમસીક્યુ સોલ્વ કરવાના છીએ. તો થઈ જાવ શરૂ અને ખાસ જોવાનું ચૂકતા નહીં. મિત્રો, આજનો આપણો ફર્સ્ટ એમસીક્યુ છે, ભારત વૈશ્વિક વરસાદના ખાલી જગ્યા ટકા વરસાદ મેળવે છે અને પ્રતિ વ્યક્તિ પાણીની ઉપલબ્ધતાના સંદર્ભમાં વિશ્વમાં ખાલી જગ્યા ક્રમે આવે છે. તો મિત્રો, આ એમસીક્યુ મોટો છે પણ સરળતાથી સમજશું તો નાનો લાગશે. તો આમાં આપણે છે એ ભારત વૈશ્વિક વરસાદના કેટલા ટકા વરસાદ મેળવે છે અને પ્રતિ વ્યક્તિ પાણીની ઉપલબ્ધતાના સંદર્ભમાં વિશ્વમાં કયા ક્રમે છે એ બે વસ્તુઓ શોધવાની છે. તો મિત્રો, આપણે પેલા એ જોઈ લઈએ કે ભારત વૈશ્વિક વરસાદના કેટલા ટકા વરસાદ મેળવે છે. એ ભારત વૈશ્વિક વરસાદના ટોટલ ચાર ટકા છે એ વરસાદ મેળવે છે. અને પ્રતિ વ્યક્તિ પાણીની ઉપલબ્ધતા, પ્રતિ વ્યક્તિ એટલે કે ભારતની અંદર એક વ્યક્તિ એ પાણીનો કેટલો વપરાશ કરે છે એના સંદર્ભે વિશ્વની અંદર ભારત છે એ કયા ક્રમે આવે છે. તો વિશ્વના સંદર્ભમાં છે એ ભારત એકસો તેત્રીસમાં ક્રમે આવે છે. તો મિત્રો, આ એમસીક્યુ નો જે સાચો આન્સર છે એ શું બનશે? તો ઓપ્શન બી, ભારત વૈશ્વિક વરસાદના ટોટલ ચાર ટકા વરસાદ મેળવે છે અને પ્રતિ વ્યક્તિ એટલે કે એક વ્યક્તિ દીઠ પાણીનો વપરાશ છે એના સંદર્ભે એકસો તેત્રીસમાં ક્રમે છે એ ભારત આવે છે. તો ચાલો નેક્સ્ટ જોઈએ. બીજો એમસીક્યુ છે, ભારતનો સૌથી મોટો નદી બેસિન કયો છે? ખાસ ધ્યાન રાખજો મિત્રો, આપણને અહીંયા પૂછ્યું છે ભારતનો સૌથી મોટો નદી બેસિન કયો છે. તો ભારતનો એ સૌથી મોટો નદી બેસિન છે એ ગંગા નદી બેસિન છે. આ જ એમસીક્યુ મિત્રો તમને અલગ રીતે પણ પૂછી શકે કે વિશ્વનો સૌથી મોટો નદી બેસિન કયો છે. વિશ્વનો સૌથી મોટો નદી બેસિન છે એ એમેઝોન નદી બેસિન છે. તો ખાસ ધ્યાન રાખજો મિત્રો કે પ્રશ્નમાં તમને પેલા શું પૂછવામાં આવેલું છે. જો ભારતના નદી બેસિનની વાત કરે તો ગંગા નદી બેસિન આવશે, જ્યારે વિશ્વના નદી બેસિનની વાત કરવામાં આવે ત્યારે એનો સાચો આન્સર આવશે એ એમેઝોન નદી બેસિન આવશે. તો ચાલો નેક્સ્ટ જોઈએ.
થર્ડ એમસીક્યુ છે, ભારત નીચેનામાંથી કઈ નદીની રચના આયતાકાર પ્રણાલી મુજબ જોવા મળે છે? કે ભારતની જે નદી રચના છે એમાંથી નીચેનામાંથી કઈ નદી છે? ગોદાવરી, કૃષ્ણા, નર્મદા કે યમુના? આ ચાર નદીઓમાંથી કઈ નદીની રચના છે એ આયતાકાર પ્રણાલી મુજબ જોવા મળે છે? તો મિત્રો, જવાબ જોતા પહેલા આપણે સમજી લઈએ કે આયતાકાર પ્રણાલી શું છે. આયતાકાર પ્રણાલી એટલે એવું થાય કે જ્યારે મુખ્ય નદી તેમની શાખા નદીઓને કાટખૂણે મળતી હોય, કાટખૂણો એટલે કે નેવું અંશનો ખૂણો બનાવતી હોય ત્યારે કોઈ પણ એક મુખ્ય નદી છે એમની જ્યારે શાખા નદીઓ છે એ નેવું અંશના ખૂણે મળતી હોય તો છે એમને આયતાકાર નદી પ્રણાલી કહેવામાં આવે છે. અને મુખ્યત્વે ફાટ નદી ખીણો છે એ આયતાકાર પ્રણાલી બનાવે છે. કઈ નદીઓ? ફાટ નદી ખીણમાંથી જે નદીઓ નીકળે છે એ મુખ્યત્વે આયતાકાર પ્રણાલી મુજબ નદી રચના બનાવે છે. તો આપણા જે આ એમસીક્યુ નો સાચો આન્સર છે મિત્રો એ છે નર્મદા નદી બેસિન, કે નર્મદા નદીની રચના છે એ આયતાકાર પ્રણાલી મુજબ જોવા મળે છે. કારણ કે આયતાકાર નદી નર્મદા નદી છે એ શું છે? તો કે નેવું અંશના ખૂણે છે એ નદી રચના બનાવે છે. તો ચાલો નેક્સ્ટ જોઈએ. ચોથો એમસીક્યુ છે, ભારતના મેદાની વિસ્તારમાં ખાલી જગ્યા ટકા ભૂમિગત જળ જોવા મળે છે. તો ભારતના મેદાની વિસ્તારની અંદર મિત્રો ટોટલ એ બેતાલીસ ટકા ભૂમિગત જળ જોવા મળે છે. મિત્રો, આપણો પાંચમો એમસીક્યુ છે, ફરી પાછો મોટો એમસીક્યુ મળ્યો આપણને. તો જોઈએ, પૃથ્વી પર પાણીની ઉપલબ્ધતા માટે સાચું વિધાન શોધો. કે પૃથ્વી પર આપણને જે પાણી મળી રહ્યું છે એના સંદર્ભની અંદર નીચેના આ ચાર વાક્યોમાંથી સાચું વિધાન કયું છે? પેલું વિધાન એવું આપેલું છે, મહાસાગર પર પાણીની ઉપલબ્ધતા છે એ સત્તાણું પોઈન્ટ ત્રણ ટકા છે. બીજું વિધાન છે, મીઠા પાણીના સરોવરનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા છે. ખારા પાણીના સરોવરનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ ટકા છે. અને ચોથું છે એ ભૂમિગત જળનું પ્રમાણ ઝીરો પોઈન્ટ પચીસ ટકા છે. તો મિત્રો જોઈએ આપણે આમાં કે કયા વિધાનો સાચા છે. તો મહાસાગર પર પાણીની ઉપલબ્ધતાના પ્રમાણમાં સત્તાણું પોઈન્ટ ત્રણ ટકા એ પાણી રોકાયેલું છે. તો વિધાન એક છે એ સાચું વિધાન છે. મીઠા પાણીના સરોવરનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ ટકા છે. તો આ વિધાન પણ કેવું છે? સાચું વિધાન છે.
વિધાન ત્રણ જોઈએ, ખારા પાણીના સરોવરનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ ટકા છે. તો મિત્રો આ વિધાન છે એ ખોટું વિધાન છે, કારણ કે ખારા પાણીના સરોવરનું પ્રમાણ છે એ પણ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ ટકા જ છે. અને ચોથું છે કે ભૂમિગત જળનું પ્રમાણ ઝીરો પોઈન્ટ પચીસ ટકા છે. તો આ વિધાન પણ કેવું છે? સાચું વિધાન છે. તો હવે આપણે જોઈએ મિત્રો કે ઓપ્શનમાંથી છે આપણા સાચા વિધાન કયા કયા થશે. તો ચારેય વિધાન સાચા છે? નહીં. વિધાન ત્રણ છે એ તો ખોટું છે, તો ઓપ્શન એ છે એ નહીં આવે. બીજું વિધાન જોઈએ, માત્ર વિધાન એક અને બે સાચા છે. તો હા, એક અને બે તો સાચા છે, પણ સાથે સાથે ચાર પણ સાચો છે. તો હજી આપણે બીજા બે જોઈ લઈએ. વિધાન એક, બે, ત્રણ સાચા છે, તો એ વાત ખોટી. ત્રીજા નંબરનું વિધાન છે એ કેવું છે? ખોટું છે. અને ચોથું આપેલું છે વિધાન એક અને ત્રણ સાચા છે, તો એ વાત પણ ખોટી છે, કારણ કે વિધાન ત્રણ છે એ ખોટું છે, જ્યારે વિધાન એક છે એ સાચું છે. તો મિત્રો આપણો સાચો આન્સર જે આવશે એ શું આવશે? માત્ર વિધાન એક અને બે સાચા છે. આમાં જો ઓપ્શનમાં મિત્રો તમને એવું આપેલું હોય કે વિધાન એક, બે અને ચાર સાચા છે, તો એ પણ વિધાન કેવું બનશે? સાચો ઓપ્શન બનશે. પણ આપણને એવો ઓપ્શન આપેલો નથી, તો આપણો જે સાચો આન્સર બનશે એ કયો આવશે? માત્ર વિધાન એક અને બે સાચા છે. નેક્સ્ટ એમસીક્યુ જોઈએ મિત્રો, અટલ ભૂજલ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? અટલ ભૂજલ યોજનાની શરૂઆત પૂછેલી છે આપણને. તો મિત્રો આનો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન બી, એક એપ્રિલ બે હજાર વીસ. અટલ ભૂજલ યોજનાની શરૂઆત એ પહેલી એપ્રિલ બે હજાર વીસ ના રોજ કરવામાં આવેલી હતી. આ યોજના છે એ ટોટલ છ હજાર કરોડના ખર્ચે છે એ બનાવવામાં આવેલી હતી અને સાથે સાથે છે એ પાંચ વર્ષના સમયગાળા માટે, કેટલા વર્ષના? પાંચ વર્ષના સમયગાળા માટે છે એ આની શરૂઆત કરવામાં આવેલી છે. એટલે કે અટલ ભૂજલ યોજનાની શરૂઆત, આમાંથી તમને ત્રણ એમસીક્યુ પૂછાઈ શકે મિત્રો, કે અટલ ભૂજલ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો પહેલી એપ્રિલ બે હજાર વીસ ના દિવસે. કેટલા ખર્ચ સાથે કરવામાં આવી? તો મિત્રો આન્સર આવશે છ હજાર કરોડના ખર્ચ સાથે કરવામાં આવેલી હતી. અને કેટલા વર્ષના સમયગાળા માટે કરવામાં આવેલી છે? તો એમનો આન્સર આવે પાંચ વર્ષના સમયગાળા માટે કરવામાં આવેલી છે. તો આ એક જ એમસીક્યુ માંથી આપણે બીજા બે નવા એમસીક્યુ છે એ શીખી ગયા. તો ચાલો આપણે નવું જોઈએ. નેક્સ્ટ એમસીક્યુ છે, નદીઓની અવસ્થાઓમાં ખોટું વિધાન શોધો. નદીઓની જે અલગ અલગ અવસ્થાઓ છે એમાં આપણે ખોટું વિધાન શોધવાનું છે મિત્રો. તો પેલા આપણે ઓપ્શન વાંચી લઈએ. ઓપ્શન એ છે, નદીના ઉદ્ભવ સ્થાનથી તેના મુખ પ્રદેશ સુધીના વિસ્તારને નદી ખીણ કહેવામાં આવે છે. બીજું છે એ પ્રૌઢાવસ્થામાં નદી ખીણની ઊંડાઈ અને પહોળાઈ વધવાની ક્રિયા સમયાંતરે ચાલે છે.
વૃદ્ધાવસ્થામાં નદી શાંત પ્રવાહે વહી નદી મુખ નજીક ડેલ્ટાનું વિસ્તરણ કરીને પોતાની લંબાઈમાં વધારો કરતી હોય છે. અને લાસ્ટ એટલે કે ચોથો ઓપ્શન આપણને આપેલો છે, યુવાવસ્થામાં નદીએ પોતાની સંપૂર્ણ ઊંડાઈ પ્રાપ્ત કરી લીધી હોય છે. તો મિત્રો, આપણને જે પૂછ્યું છે એ ખોટું વિધાન પૂછ્યું છે. તો આ ચાર ઓપ્શનમાંથી આપણું જે ખોટું વિધાન છે એ છે ઓપ્શન ડી, કે યુવાવસ્થામાં નદીએ પોતાની સંપૂર્ણ ઊંડાઈ પ્રાપ્ત કરી લીધી હોય છે. યુવાવસ્થામાં નહીં, પરંતુ વૃદ્ધાવસ્થાની અંદર વૃદ્ધાવસ્થામાં નદીએ પોતાની સંપૂર્ણ ઊંડાઈ છે એ પ્રાપ્ત કરેલી હોય છે. તો આપણો જે સાચો આન્સર છે એ શું આવશે? Option D. Next જોઈએ, દેશના કુલ પરિવાહ ક્ષેત્રનો કેટલો ભાગ બંગાળની ખાડીમાં જળ વિસર્જિત કરે છે? મતલબ કે આપણા દેશની અંદર નદીઓનો જે ટોટલ કુલ પરિવાહ ક્ષેત્ર છે એ ટોટલ પરિવાહ ક્ષેત્રના કેટલા ટકા ભાગ છે એ બંગાળની ખાડીમાં પાણી વિસર્જિત કરે છે? મતલબ કે ફરી પાછું બંગાળની ખાડીમાં છે એ પાણી ઠલવે છે. તો પંચાણું ટકા, એંશી ટકા, સિત્તોતેર ટકા કે ચોપન ટકા? તો આનો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન સી, સિત્તોતેર ટકા. જોડકાઓ જોડવાના છે. આજે બહુ લાંબા ટાઈમ પછી આપણે જોડકા આવ્યા નવમા એમસીક્યુ એ. કોઈ વાંધો નહીં, આપણે આને પણ જોડી દઈએ. નદીઓ અને તેમના પ્રાચીન નામની સાચી જોડ શોધો. મિત્રો, આમાં આપણે નદીઓ અને એમના પ્રાચીન નામ વિશે વાત કરવાના છીએ. નદીઓ, એમાં પહેલી નદી આપેલી છે એ ઝેલમ નદી, પછી છે એ ચિનાબ નદી, ત્રીજું છે એ રાવી નદી, ચોથું બિયાસ અને પાંચમું છે એ સતલુજ નદી છે. તો આ નદીઓને પ્રાચીન સમયમાં એમના કયા કયા નામથી ઓળખતા હતા એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, પેલું છે ઝેલમ નદી. ઝેલમ નદીનું જે પ્રાચીન નામ હતું એ હતું વિતસ્તા. પછી છે ચિનાબ. ચિનાબ નદીનું જે પ્રાચીન નામ હતું એ હતું અશ્કિની. એના પછી છે રાવી નદી. રાવી નદીનું જે પ્રાચીન નામ છે એ છે ઈરાવતી નદી. અને બિયાસ નદીનું જે પ્રાચીન નામ છે એ છે વિશાપા. અને સતલુજ નદીનું જે પ્રાચીન નામ છે એ છે સાતુદ્રી. આ જોડકા આપણે જોડી લીધા, તો એના ઉપરથી આપણે વિધાન ગોઠવીએ. તો પેલું આપેલું છે ઝેલમ નદી. ઝેલમ નદી છે એ વિતસ્તા નદી સાથે જોડાયેલી છે, મતલબ કે એનું પ્રાચીન નામ છે એ વિતસ્તા નદી છે. તો જોઈએ, એની સાથે એકની સાથે ઈ છે એ કયા ઓપ્શનમાં આપેલું છે? પેલું એ આપણને આપેલું છે ઓપ્શન નંબર સી માં. તો ઓપ્શન સી છે એને સરખાવતા જઈએ અને જોઈએ, ઝેલમ નદી છે એ વિતસ્તા નદી સાથે છે, ચિનાબ નદી છે એ અશ્કિની નદી સાથે છે, રાવી નદી છે એ ઈરાવતી નદી સાથે છે, બિયાસ નદી છે એ વિશાપા સાથે છે અને સતલુજ નદી છે એ સાતુદ્રી સાથે છે. તો જોઈ લ્યો મિત્રો, આપણા જે આન્સર છે એ બધા નામ સાથે મેચ થઈ જાય છે. તો આ એમસીક્યુ નો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન સી.
નેક્સ્ટ, નદીઓ અને તેના ઉદ્ગમ સ્થાન વિશે સાચા વિધાન શોધો. હવે નદીઓ અને એમના ઉદ્ગમ સ્થાન કે કઈ જગ્યાએથી નીકળે છે એના માટે આપણે સાચું વિધાન શોધવાનું છે. તો મિત્રો, અહીંયા છે એ પેલો આપણને વિધાન આપેલું છે, ચંદ્ર અને ભાગા નામની નદીઓ હિમાચલ પ્રદેશમાં કેલોંગની પાસે દાંડી નામના સ્થળેથી મળીને ચિનાબ નદીને મળે છે. તો નદીઓનો ઉદ્ગમ સ્થાન વિશે આ વિધાન છે એ તદ્દન સાચું છે કે ચંદ્ર અને ભાગા નામની નદીઓ છે એ કેલોંગની પાસે ચિનાબ નદીને મળે છે. બીજું આપેલું છે, ઝેલમ નદી વેરીનાગની નજીક શેષનાગ સરોવરમાંથી નીકળે છે. તો આ વિધાન પણ સાચું છે. ત્રીજું નદી છે ત્રીજું વિધાન છે એ રાવી નદી રાક્ષસતાલ સરોવરમાંથી નીકળે છે. તો મિત્રો, અહીંયા આપણે થોડોક ડાઉટ છે કે રાવી નદી નહીં પરંતુ સતલુજ નદી છે એ રાક્ષસતાલ સરોવરમાંથી નીકળે છે. જે સતલુજ નદી છે એ કઈ જગ્યાએ? તો કે તિબ્બતની નજીક. સતલુજ નદી તિબ્બતના માનસરોવરની નજીક છે એ શું છે? તો કે રાક્ષસતાલ સરોવરમાંથી નીકળે છે. એટલે આપણું વિધાન ત્રણ છે એ કેવું છે? તો કે ખોટું વિધાન છે. અને પેલા બે વિધાન છે એ કેવા છે? તો કે સાચા વિધાન છે. તો જોઈ લઈએ આપણે ઓપ્શનમાં, વિધાન એક અને બે સાચા છે, વિધાન એક, બે, ત્રણ ત્રણેય સાચા છે, તો આ આપણો ઓપ્શન ખોટો પડશે. સી છે એ માત્ર વિધાન બે સાચું છે, બે તો સાચું છે પણ એની સાથે એક પણ સાચું છે, એટલે આ ઓપ્શન સી પણ નીકળી જશે. વિધાન બે અને ત્રણ સાચા છે, તો એ વાત ખોટી છે, બે સાચું છે જ્યારે ત્રણ છે એ ખોટું છે, તો આ ઓપ્શન પણ નીકળી જશે. એટલે આપણો સાચો આન્સર આવશે એ ઓપ્શન એ, એટલે કે વિધાન એક અને બે સાચા છે. ગંગા નદીની કુલ લંબાઈ કેટલી છે? ગંગા નદીની લંબાઈ માપવાની છે મિત્રો. I hope so કે તમને બધાને આના વિશે તો ખબર જ હશે. તો ગંગા નદીની જે કુલ લંબાઈ છે એ ટોટલ પચીસો કિલોમીટર છે. તો જ્યારે આપણે આ એમસીક્યુ નો સાચો આન્સર છે એ શું આવશે? ઓપ્શન ડી, પચીસો કિલોમીટર. નેક્સ્ટ જોઈએ, દેવપ્રયાગ નદીનો નદી સંગમ નીચેનામાંથી કયો છે? મતલબ કે કઈ બે નદીઓ ભેગી થાય ત્યારે છે એ શું છે? તો કે દેવપ્રયાગ નદીનો નદી સંગમ બને છે. તો નંદાકિની અને અલકનંદા ભેગી થઈને ભગીરથી દેવપ્રયાગ બને છે, ભગીરથી અને અલકનંદા ભેગી થઈને દેવપ્રયાગ બને છે, મંદાકિની અને અલકનંદા ભેગી થઈને દેવપ્રયાગ બને છે, કે પિંડારી અને અલકનંદા ભેગી થઈને દેવપ્રયાગ નદી બને છે. તો મિત્રો, આ એમસીક્યુ નો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન બી, ભગીરથી અને અલકનંદા એ સાથે મળીને છે એ દેવપ્રયાગ નદીનો સંગમ બનાવે છે.
ખાલી જગ્યા નદી પ્રણાલીને સુંદરવન ડેલ્ટા તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં ઓપ્શન જોઈએ. ઓપ્શન એ છે બ્રહ્મપુત્રા નદી પ્રણાલી, ઓપ્શન બી છે ગંગા નદી પ્રણાલી, ઓપ્શન સી છે યમુના નદી પ્રણાલી અને ઓપ્શન ડી છે એ નર્મદા નદી પ્રણાલી. તો નદીના પ્રણાલીને સુંદરવન ડેલ્ટા તરીકે ઓળખવામાં આવે છે એ બ્રહ્મપુત્રા નદી પ્રણાલીને ઓળખવામાં આવે છે, કારણ કે બ્રહ્મપુત્રા નદી છે એ બંગાળની અંદર છે એ ડેલ્ટા પ્રદેશ રચે છે અને પશ્ચિમ બંગાળની અંદર જે સુંદરવનના મેદાનો આવેલા છે એ સુંદરવનના મેદાનોની અંદર છે આ બ્રહ્મપુત્રા નદી પ્રણાલી વહે છે અને ત્યાં ડેલ્ટાનું નિર્માણ કરે છે. તો આવી રીતે છે એ શું છે? તો કે બ્રહ્મપુત્રા નદી પ્રણાલી છે એને સુંદરવન ડેલ્ટા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો જોઈએ, દક્ષિણથી ઉત્તરની તરફ ભારતની નદીઓનો સાચો ક્રમ દર્શાવો. હવે આપણે છે એ ભારતના નકશામાં આ એમસીક્યુ જોવાનો છે કે દક્ષિણથી ઉત્તરની તરફ ભારતની કઈ કઈ નદીઓ છે એ વહે છે. તો જોઈએ મિત્રો, આપણને ઓપ્શન ચાર આપેલા છે. એક કાવેરી નદી છે, એક સિંધુ નદી છે, એક કૃષ્ણા નદી છે અને એક નર્મદા નદી છે. તો દક્ષિણ તરફથી ઉત્તર તરફ એમનો ક્રમ આપણે ગોઠવતા જઈએ તો સૌથી નીચે છે એ કઈ નદી આપેલી છે? તો કે કાવેરી નદી આપેલી છે. એનાથી ઉપર છે એ આપણને શું આપેલું છે? તો કે કૃષ્ણા નદી આપેલી છે. એની ઉપર જો આપણે જઈએ તો આપણને નર્મદા નદી આપેલી છે અને એની પણ ઉપર જઈએ તો આપણને સિંધુ નદી આપેલી છે. તો ચાલો આપણે આ ક્રમ ગોઠવી લઈએ. એક કાવેરી, બે કૃષ્ણા, ત્રણ છે એ નર્મદા અને ચાર છે એ સિંધુ નદી છે. તો જોઈએ મિત્રો, આ ક્રમ પ્રમાણે આપણો કયો ઓપ્શન છે એ મેચ થાય છે. સૌથી પહેલા આપણે શોધવાનું છે કાવેરી નદી. તો કાવેરી નદી છે એ આપણને ઓપ્શન એમાં પણ આપેલું છે અને ઓપ્શન સી માં પણ આપેલું છે. તો નેક્સ્ટ બીજા નંબરનું જોઈએ કે કૃષ્ણા નદી. તો કૃષ્ણા નદી બીજા નંબર ઉપર છે એ ઓપ્શન સી ની અંદર આપેલું છે. હજી ઉપર જોઈએ કે નર્મદા નદી, તો નર્મદા નદી ત્રીજા ક્રમે અને સિંધુ નદી છે એ ચોથા ક્રમે આપણને જોવા મળે છે. તો દક્ષિણથી ઉત્તરની તરફ આપણે જોઈએ તો આપણો ઓપ્શન સી છે એ સાચો આન્સર બને છે. સેમ આ જ એમસીક્યુ મિત્રો આપણને અલગ રીતે પણ પૂછી શકે, જેમ કે ઉત્તરથી દક્ષિણનો ક્રમ ગોઠવો. તો ઉત્તરથી દક્ષિણ દિશા તરફ જો તમને ક્રમ ગોઠવવાનું કહે તો આપણે છે એ શું છે? તો કે આ ભારતની મુખ્ય નદીઓના ક્રમ છે એને યાદ રાખી લેવા જોઈએ. નેક્સ્ટ પંદરમો એમસીક્યુ જોઈએ મિત્રો, નર્મદા નદી સાથે કયો પ્રોજેક્ટ સંકળાયેલ છે?
નર્મદા નદી સાથે એ નીચેનામાંથી આ ચાર પ્રોજેક્ટ આપેલા છે, એ ચારમાંથી કયો પ્રોજેક્ટ છે એ જોડાયેલો છે? પેલું છે એ શિવ સમુદ્રમ પ્રોજેક્ટ છે, બીજું છે એ નાગેશ્વર પ્રોજેક્ટ છે, ત્રીજું છે એ મહાકાલેશ્વર પ્રોજેક્ટ છે કે ચોથું છે એ ઓમકારેશ્વર પ્રોજેક્ટ છે? તો આપણો જે સાચો આન્સર છે એ છે મિત્રો ડી, ઓમકારેશ્વર પ્રોજેક્ટ. આ જ એમસીક્યુ ને ફરી એમ પણ પૂછી શકે કે ઓમકારેશ્વર પ્રોજેક્ટ છે એ કઈ નદી સાથે સંકળાયેલો છે, તો ત્યારે તમારો આન્સર શું બનશે? નર્મદા નદી સાથે જોડાયેલો છે. નેક્સ્ટ જોઈએ, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? આપણે ગુજરાતના રહેવાસીઓ અને ગુજરાતની સૌથી લાંબી નદી તો આપણને ખબર જ હોવી જોઈએ. તો અમદાવાદના મિત્રો જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમે તો ખાસ આનો આન્સર છે એ કોમેન્ટમાં જણાવજો. તો ગુજરાતની જે સૌથી લાંબી નદી છે એ કઈ છે? તો કે સાબરમતી નદી છે, જે ટોટલ છે એ ત્રણસો ને એકોતેર કિલોમીટરની લંબાઈ ધરાવે છે. નેક્સ્ટ છે, દ્વીપકલ્પીય નદીઓ વિશે એક વિધાન ખોટું છે તે શોધો. મિત્રો, આ નદીઓ છે એના બે પ્રકાર છે, હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો એમાંથી દ્વીપકલ્પીય નદીઓ છે એમના વિશે ખોટું વિધાન છે એ આપણે દર્શાવવાનું છે. તો જોઈએ, આ નદીઓ ફક્ત અનુવર્તી નદીઓ છે, આ નદીઓની લંબાઈ વધુ હોય છે, આ નદીઓમાં જળ સંગ્રહ ક્ષેત્ર નાનું હોય છે કે આ નદીઓ આયતાકાર જળતંત્ર બનાવે છે. તો પેલા આપણે આન્સર જોઈએ કે આ દ્વીપકલ્પીય નદીઓ વિશે છે એ ખોટું વિધાન છે એ છે ઓપ્શન બી, આ નદીઓની લંબાઈ વધુ હોય છે. હિમાલયની નદીઓની લંબાઈ વધુ હોય છે મિત્રો, જ્યારે દ્વીપકલ્પીય નદીઓની લંબાઈ છે એ કેવી હોય છે? તો કે ઓછી હોય છે. નેક્સ્ટ જોઈએ, વિશ્વનો સૌથી ઊંચો પર્વત નિર્મિત બંધ કયો છે? વિશ્વની અંદર સૌથી ઊંચો એવો પર્વત નિર્મિત, મતલબ કે પર્વતોથી છે એ બંધ બનાવેલો છે. તો સરદાર સરોવર બંધ, હીરાકુંડ બંધ, કડાણા બંધ કે ટેહરી બંધ? તો આ ચાર ઓપ્શનમાંથી આપણો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન ડી, ટેહરી બંધ છે એ પર્વત નિર્મિત બંધ છે. ફરી પાછું જોડકું આવી ગયું મિત્રો. તો હવે આપણે આ જોડકાઓને જોડીએ. દસમા ધોરણની અંદર આવતો આ જોડકું છે અને દસમા ધોરણના વિદ્યાર્થીઓ કે જે દસ પાસ ઉપર આ પરીક્ષા આપવાના છે તો એમને ખાસ આનો આન્સર તો આવડવો જ જોઈએ. જમીન છે એને કુલ ક્ષેત્રફળ છે એ આપણે ટકાવારીમાં દર્શાવવાના છે. તો સૌથી પહેલા જોઈએ કાપની જમીન. કાપની જમીન છે એનું ટોટલ ક્ષેત્રફળ છે એ તેતાલીસ ટકા છે. રાતી જમીન, રાતી જમીનનું જે ટોટલ ક્ષેત્રફળ છે એ છે ઓગણીસ ટકા.
અને જ્યારે કાળી જમીન છે એમનું ટોટલ ક્ષેત્રફળ છે એ છે પંદર ટકા. તો જોઈએ મિત્રો, આપણે આપણા ઓપ્શન સાથે સરખાવી લઈએ. ઓપ્શન એ છે એ એકની સાથે બે એટલે કે તેતાલીસ ટકા, રાતી જમીન છે એમની સાથે ઓગણીસ ટકા અને કાળી જમીન છે એમની સાથે પંદર ટકા. તો બીજા એમસીક્યુ જોવાની તો જરૂર જ ના પડી આપણને. તો ઓપ્શન એ છે એ આપણો સાચો આન્સર બનશે. ફરી એક દસમા ધોરણને લગતો ઈઝી એવો એમસીક્યુ, એટલે કે ખદર અને બાંગર કઈ જમીનના પ્રકાર છે? તો ફટાફટ દસમા ધોરણના વિદ્યાર્થીઓ આ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં જણાવજો કે ખદર અને બાંગર જમીન છે એ કાપની જમીનના પ્રકાર છે. દાર્જિલિંગ, કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં કઈ જમીનનું પ્રમાણ વધુ જોવા મળે છે? દાર્જિલિંગ, કાશ્મીર અને હિમાચલ પ્રદેશ આ ત્રણેય વિસ્તાર છે એ કેવા વિસ્તારો છે? પર્વતીય વિસ્તારો છે. આ પર્વતીય વિસ્તારોની અંદર છે એ જમીન પણ ઓબ્વિયસલી કઈ જોવા મળે? પર્વતીય જમીન જોવા મળે. તો આપણો જે એમસીક્યુ છે એનો સાચો આન્સર પણ છે એ શું છે? તો કે પર્વતીય જમીનનું પ્રમાણ છે એ દાર્જિલિંગ, કાશ્મીર અને હિમાચલ પ્રદેશની અંદર જોવા મળે છે. નેક્સ્ટ છે, ભૂમિ સંરક્ષણના ઉપાયોમાં કોનો સમાવેશ થતો નથી? ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનને છે એ આપણે સંરક્ષિત કરવી છે, સુરક્ષા આપવી છે, તો એમાં નીચેનામાંથી છે આ ચાર પદ્ધતિઓ આપેલી છે. આ ચાર પદ્ધતિમાંથી કઈ પદ્ધતિનો સમાવેશ થતો નથી? તો ક્ષિતિજ સમાંતર ખેડ, આપણે એક સમાંતર ખેડ કરીને પણ જમીનને બચાવી શકીએ છીએ. એના પછી છે સોઇલ સ્લીપિંગ. સોઇલ સ્લીપિંગ એટલે કે છે એ શું છે? તો કે જમીનનો ઢળતો ભાગ. તો ત્યાં તો મિત્રો ભૂમિ ઢળેલી હોય તો ત્યાંથી તો જમીન ઉતરવાની જ છે. સી છે એ આંતરપાક પદ્ધતિ. આંતરપાક પદ્ધતિ એટલે કે શું છે? તો કે ફરી પાકની છે એ શું છે? તો કે અંદરો અંદર ફેરબદલી કરવી. અને પગથિયા કૃષિ. પગથિયા કૃષિ એટલે કે શું છે? તો કે તમારે સીડીદાર ખેતરોની નિર્માણ કરવું પડે, તો જેમનાથી પણ છે એ શું છે? તો કે ભૂમિ સંરક્ષણ થઈ શકે છે. તો આમાંથી જે સોઇલ સ્લીપિંગ એટલે કે ઓપ્શન બી છે એ આપણો સાચો આન્સર છે કે સોઇલ સ્લીપિંગ છે એ ભૂમિ સંરક્ષણના ઉપયોગોની અંદર સમાવિષ્ટ નથી. ત્રેવીસમો એમસીક્યુ, જંગલ પ્રકારની જમીનની ઊંચાઈ કેટલી હોય છે? તો જંગલોની અંદર તો વૃક્ષો પણ કેવા હોય મિત્રો? ઘટાદાર વૃક્ષો હોય. અને આ ઘટાદાર વૃક્ષોની જે જમીનની થી જંગલના ઊંચાઈઓની વાત કરવાની છે, તો એ નીચેનામાંથી કયા કયા છે? તો એક હજાર મીટરથી એક હજાર એકસો મીટર, બે હજાર મીટરથી બે હજાર એકસો મીટર, ત્રણ હજાર મીટરથી ત્રણ હજાર એકસો મીટર કે ચાર હજાર મીટરથી ચાર હજાર એકસો મીટર. તો આ જંગલ પ્રકારની જમીનની જે ઊંચાઈ છે એનો સાચો સાચો આન્સર છે એ છે ઓપ્શન સી, એટલે કે ત્રણ હજાર મીટરથી ત્રણ હજાર ને એકસો મીટર.
ચોવીસમો એમસીક્યુ, આઈસીએઆર નું પૂરું નામ જણાવો. તો આઈસીએઆર નું પૂરું નામ છે એ શું છે મિત્રો? Indian Council of Agriculture Research. તો આઈસીએઆર નું જે પૂરું નામ છે એ શું છે? ઓપ્શન સી, કે Indian Council of Agriculture and Research. Next પચીસ અને લાસ્ટ એમસીક્યુ આપણો, વિશ્વ જમીન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? વિશ્વ જમીન દિવસ છે એ મિત્રો પાંચ જૂને નહીં, એકવીસ જૂને નહીં, આઠ નવેમ્બરે પણ નહીં, પરંતુ માત્ર પાંચ ડિસેમ્બરે છે એ આપણે વિશ્વ જમીન દિવસ ઉજવીએ છીએ. તો આ એમસીક્યુ નો જે સાચો આન્સર છે એ છે ઓપ્શન ડી, પાંચ ડિસેમ્બર, વિશ્વ જમીન દિવસ. તો મિત્રો, આજની સિરીઝમાં પણ આપણે સરસ એવા પચીસ એમસીક્યુ છે એ સોલ્વ કરેલા છે અને આવી જ રીતે વખતો વખત નેક્સ્ટ સિરીઝમાં ફરી મળીએ છીએ. Thank you.